સુરત પોલીસે સાયબ સ્લેવરીમાં પોલીસને મળતી મોટી સફળ સુરત પોલીસે સાયબ સ્લેવરીમાં પોલીસને મળતી મોટી સફળ અગાઉ ત્રણ આરોપી ઝડપાયા હતા જેમાં વધુ એક એજન્ટ ઝડપાયો વડોદરાના સબ એજન્ટ બહુસેનનો નામના ચોથા આરોપીને ઝડપી પાડ્યો હતો દીપેન્દ્ર ચૌધરી પ્રતિક કમાણી આશિષ રાણા અગાઉ પણ ઝડપાયા હતા રિપોર્ટર સુનિલ ગાંજાવાલા અમદાવાદ દસ્તક ન્યૂઝ ચોવીસ એમાં હવે અમે લોકોએ ચોથો એજન્ટ પકડી લીધું છે એમ એ વડોદરાનું છે અને એમનું નામ આકિબ છે એ એકચ્યુઅલી સબ એજન્ટ તરીકે કામ કરતો હતો એમનો કોઈ સીધો કમ્યુનિકેશન હાલ સુધી તપાસમાં બહાર નથી આવ્યું કે સીધો ત્યાં સાયબર સ્લેવરીની ગેંગ સાથે જોડાયેલો હોય મ્યાનમારમાં એવો કોઈક નથી પણ કોઈ બીજા એજન્ટ સાથે કામ કરતો હતો તો એમ સબ એજન્ટ તરીકે એમને બે માણસો અત્યાર સુધીમાં મોકલ્યું છે ત્યાં અને એના માટે એમને જે કમિશન મળી છે એ એકવીસ હજાર રૂપિયાની છે એના સિવાય અત્યાર સુધીમાં તપાસમાં એમ સામે સામે આવ્યું છે કે જે સૌથી મોટું જે એજન્ટ છે નિપેન્દ્ર ચૌધરી એ હાલ સુધીમાં એમના મોબાઈલથી અમે લોકોને જે મળ્યું છે એમાં ત્રીસ જેટલા બિનાન્સ અથવા ટ્રસ્ટ વોલેન્ટનો ટ્રાન્ઝેક્શન્સની વિગતો છે એના સિવાય અમે લોકોને એક્યાવન જેટલા પાસપોર્ટો પણ મળ્યા છે પાસપોર્ટની કોપી એમના ફોન પર અને જે પાસપોર્ટ છે તમામ પાસપોર્ટ કોલમ મતલબ શ્રીલંકાનું છે ઇથિયોપિયાનું છે અને ઇન્ડિયાનું છે બીજા ગતા ઘણા બધા એજન્ટ હશે એમાં બટ હાલ કેમ કે તપાસ ચાલુ છે તો પછી તમને અપડેટ કરવામાં આવશે આજે બે લોકોને ભોગ બનના છે તેમને તાત્કાલિક મુક્ત કરાવ્યા છે કે રીતે આખો ઓપરેશન હતો એ ગુપ્ત રીતે અમે લોકોએ કર્યું છે અને હજી ઘણા બધા છે જે રેસ્ક્યુ માટે